નમસ્કાર મિત્રો, આપણે આજે બાપુની દુકાનથી વ્લોગની શરૂઆત કરીએ છીએ. જો બાપુ કેવા આરામમાં છે. બાપુ મજા?
હા, મજા મજામાં.
બાપુ મજામાં છે. અને આપણી પાસે છે એક્સ્ટ્રીમ હીરો, એનો જે આપણે શૂટ કરવાનો છે વિડીયો, એટલે આપણે લઈને હમણાં ફટાફટ નીકળી જઈએ થરાદ બાજુ. આમ તો સારું લોકેશન ગોતીશું, કોઈ સારું લોકેશન મળશે તો ત્યાં ઊભું રાખી અને બાઇકનો પ્રોપર રિવ્યૂ વિડીયો શૂટ કરી અને આપણી જે ગુજરાતી યુટ્યુબ ચેનલ છે ગુજરાત ગેરેજ નામની, એના ઉપર અપલોડ કરીશું. તો કેમેરો પણ લઈ લીધો છે, બેગ અને હેલ્મેટ. તો ચાલો હવે અહીંયાથી નીકળીએ. ઠીક ભાઈ, રામ રામ. સારું હે? હવે હું લઈને આવ્યો. આપણે અહીંયાથી નીકળી જઈએ. કેવું હેલ્મેટ લગાવી દીધું છે. બાઇક છે મિત્રનું બાઇક છે. ચાલો તો પેટ્રોલ નખાવવું પડશે, પેટ્રોલ નખાઈ અને પછી નીકળી જઈએ અને પ્રોપર આનો ડિટેલમાં વિડીયો બનાવવાનો છે. તો શૂટિંગ તો ચાલુ કર્યું છે, હાલ છે વાઇડ એંગલમાં, એટલે ચેક કરી લઈએ કેવું આવે છે. લગભગ તો સારું જ આવશે, પરફેક્ટ જ રહેશે. કોઈ એવું હશે તો પછી થોડું ચેન્જીસ કરીશું. તો ચાલો હવે જીઓ પંપથી નીકળી જઈએ. અને પીનો તો બધી પરફેક્ટ લાગેલી છે, એટલે લગભગ થશે તો રેડી. અને એક ગેર આગળ પડે છે અને બીજા છે એ રિવર્સ આવે છે ગેરો. તો મસ્ત ચલાવીએ આપણે અને ચેક કરીએ કે બાઇક કેવું ચાલવામાં છે, કેવું પિકઅપ છે. એટલે 125 સીસી બાઇક લેવું હશે તો આપણે પણ લઈશું. તો ચાલો હાલ તો લાખણી હું નીકળી રહ્યો છું અને આ જે પાર્ટ છે એ બધો વ્લોગમાં જ આવવાનો છે, કોઈ પહેલાં ઉપર આપણે અપલોડ કરવાનો નથી. જોઈએ જો શૂટ થાય તો એક બે વિડીયા પણ શૂટ કરીશું. અહીંયા છે બનાસ હોટલ પાર્લર, કેટલું મસ્ત બનાવ્યું છે, જોરદાર. હવે ખબર નહીં કેવું સાઉન્ડ આવી રહ્યું છે, કેટલું શૂટ થાય છે આગળનો ભાગ, એ મને કોઈ આઈડિયા નથી હાલની તારીખમાં, પણ શાયદ સારું જ આવતું હશે શૂટ. થોડો કેમેરો લગભગ ઢીલો છે, પછી આપણે ટાઈટ કરી નાખીએ. અહીંયા જ થોડુંક સાઈડમાં કરી અને કેમેરાને એડજસ્ટ કરી દઈએ. ઓકે, અહીંયા જ સાઈડમાં લગાવી દઈએ પહેલાં તો. હવે જે પણ શૂટ થતું હશે એ સુપર વાઇડ, એટલે નોર્મલ સુપર વાઇડ જે કહી શકાય એનામાં શૂટ કરશું આપણે. ન્યૂટન ત્રીજો ગેર, આ સારું છે, ડિસ્પ્લેની અંદર ગેર બતાવતું હોય એટલે સેકન્ડ ગેર છે. ઓકે, ન્યૂટન થઈ ગયો, એનનો સાઇન આવી ગયો. હવે આપણે ફર્સ્ટ ગેર નાખી દઈએ અને નીકળીએ.
ઓકે, પિકઅપ પણ સારું છે બાઇકનું, નો ડાઉટ. સિટીમાં કહી શકાય કે પછી જો તમે સિટી કે હાઈવે ઉપર બાઇક ચલાવતા હો, હાઈવેમાં વધારે ચલાવતા હો, તો પણ આ બાઇક તમારા માટે પરફેક્ટ કહી શકાય. હાલ તો આપણે ચાલુ જ કર્યું છે, પણ તો આના ગુણ ગાવા માંડ્યા છીએ, કેમ કે ચાલવામાં સારું છે અને પિકઅપ પણ જોરદાર છે. થોડું શાયદ વાઇબ્રેશન, ગ્લાસની અંદર વાઇબ્રેશન જોવા મળી રહ્યું છે, એટલું કદાચ એન્જિન રિફાઇન નહીં હોય, હદ પર વગરનું તો નહીં હોય, કે પછી ધીમા ચાલીએ છીએ અને જે ગિયર છે એ થોડોક હેવી છે એટલે કદાચ એવું થઈ શકતું હોય. તો આ છે અમારું લાખણી. લાખણીની અંદર આપણે શૂટ કરી રહ્યા છીએ. વાહ રે વાહ, જોરદાર હો. 50ની સ્પીડ, પાંચમો ગેર, ગેર ડાઉન કરી દઈએ એક. અને આ બાઇકની સર્વિસ પણ આવી ગઈ છે. ભાઈ સર્વિસ ક્યારે કરાવે છે આપણને ખબર નથી. આ છે અમારું લાખણી, જોઈ લો. બાઇકનું હેન્ડલિંગ હાલ સુધી તો સારું છે, પછી થોડું વધારે ચલાવીએ એટલે ખબર પડે. કે ચોથા ગેરમાં આ છે પાંચમો, પાંચમો 80 ઉપર, નો ડાઉટ સ્પીડ તો સારી છે. વાઇડ એંગલમાં જોરદાર શૂટ આવતું હશે. બાકી તો હવે ઊભું રાખી અને બાઇકને કેમેરામાં જોઈએ એટલે ખબર પડે. પોચ ગેર જ આવે છે. બહુ બધા શોરૂમ છે બાઇક ગાડીઓના, અને એમાં સેકન્ડ હેન્ડમાં તો બહુ બધું મોટું માર્કેટ કહી શકાય બનાસકાંઠા એટલે તો. અને રાજસ્થાનના લોકો લઈ જાય છે પણ ખરી ગાડીઓ.
લગભગ મહિને દોઢ મહિને સ્ટોક આખો બધો બદલાઈ જતો હોય છે ગાડીઓમાં. અને આપણે હવે જઈએ થરાદમાં શૂટ થાય તો એક બે ગાડીઓના વિડીયો શૂટ કરીશું, એટલે જે ઓટો કન્સલના છે એ વિડીયો શૂટ કરીશું. બાઇકની સ્પીડ પણ સારી છે અને જો ફરવા માટે બાઇક લેવું હોય, રાઈડ કરવા માટે, તો બેસ્ટ જોઈ શકાય. એક તો રાઇડર છે અને એક પછી આ ઓપ્શન છે, પણ રાઇડર કરતાં આનું ટેન્ક બહુ મોટું છે અને ફાઈબરનું ભલે ટેન્ક છે પણ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો આગળ સ્પોર્ટી લુક, એકદમ એગ્રેસિવ લુક સાથે આપણને બાઇક જોવા મળે છે. અને અહીંયા આપણો લગાવી શકીએ છીએ, ફોન માઉન્ટ કરી શકીએ છીએ. લો સાંભળો, ગીત સાંભળો, કેટલા મસ્ત આવે છે ગીત. આપણે ત્યાંથી નીકળ્યા હતા ત્યારે લગભગ 998 એવું જ હતું સાહેબ. 5-6 કિલોમીટર ચાલ્યા છે ત્યાંથી. આમ તો સેફ્ટી ગિયર સાથે બાઇક ચલાવવું જોઈએ, પણ આપણી પાસે સેફ્ટી ગિયર નથી એટલે ચાલે. ગ્લોવ્સ તો નથી કે હેડો, અને હેલ્મેટ પહેરવા છે એટલે કાંઈ વાંધા જેવું નથી. ગોપ્રોની બેટરી 80% છે. બ્લેક સ્કોર્પિયો, ટાટા પંચ ને જોરદાર હો. બાઇકનું કહું ને તો હેન્ડલિંગ એકદમ જોરદાર છે, એટલે ચલાવવામાં એટલી મસ્ત મજા આવે છે ને, નો ડાઉટ મસ્ત બાઇક છે. આ કેટલી વાર હું શબ્દ બોલી ગયો છું. તો આપણે જેતડા તો પહોંચી ગયા છે, હવે જેતડાથી આગળ જવું છે, એટલે થરાદ સુધી તો જવાનો વિચાર છે, કેમ કે પેટ્રોલ નખાય એના પ્રમાણે બાઇક એવરેજ પણ મસ્ત આપશે. જતા એ થરાદ ચલો. તો આમ પણ 7 કિલોમીટર જેટલો થયો છે લાખણીથી જેતડા, હવે થોડા આગળ જતા આવીએ. આપણે ઘણી વખત અહીંયા શૂટ કર્યો હોય છે વિડીયો, બહુ બધો ટાઈમ. અને નેક્સ્ટ ટાઈમ આપણે આવીશું શૂટ કરવા માટે, કદાચ જો ટાઈમ મળશે તો. એટલે જો એ બોલાવશે તો જઈશું, એવું જ છે. કેમ કે પૈસાથી વિડીયો શૂટ કરતા હોઈએ એટલે પછી કોઈક બોલાવે તો બી જવાનું થાય, નહીંતર નહીં. અહીંયાથી જવાય ચાળવા, અસવાડિયા, લીંબાવ. અમે કોલેજ પણ કરતા હતા, કેમ કે એ ટાઈમમાં લાખણીમાં કોલેજો નથી. હવે તો બહુ બધી કોલેજો આવી ગઈ, એટલે બહુ બધી બે ત્રણ ત્રણ કોલેજો છે આજુબાજુના વિસ્તારમાં થઈને લાખણીમાં. બે લાખણીમાં ને એક પ્રોપર જસરામાં છે. તો આ છે અમારી કોલેજ, જે ખોરડા કોલેજ હતી. તમને હું બતાવી દઉં, અહીંયા ટ્રેક્ટર હજી પણ વેચાય છે. અને આ છે અમારી જે કોલેજ, જે અમે અહીંયા કોલેજ કરવા આવતા હતા. હજી હું સલ્ટી નથી લઈ ગયો કોલેજની અંદરથી, હજી સલ્ટી કોલેજમાં જ છે.
અને પાછળ ટ્રેક્ટરના મસ્ત મસ્ત શોરૂમ બની ગયા છે, એટલે સેકન્ડ હેન્ડના શોરૂમ બની ગયા છે. એ ટાઈમે ના હતા કે આપણે કદાચ વિડીયો બીજો શૂટ કરો. તો આ જે રોડ જાય છે એ થરાદ બાજુ જાય છે. આ સાઈડ લગભગ લાઈન છે, તમે લાઈનથી જોશો લાખણીથી કરી અને થરાદ સુધી બહુ બધા ઓટો કન્સલ્ટ છે, બહુ બધા, એટલે હદપાર વગરના. અને કેટલાય કરોડોની ગાડીઓ પડી છે, લાખોની ના કહી શકાય, કેમ કે બહુ બધી ગાડીઓને તમે ભેગો સરવાળો કરો પ્રાઇઝનો તો પછી થઈ શકે ને કે કરોડોની ગાડીઓ આ જે રસ્તા ઉપર પડી જ હોય છે. ખબર નહીં આ ઘર કોનું છે, એટલું મસ્ત છે ને. પડદરનો જે પાટિયો છે, વાણિયા હાઉસ છે, એટલું મસ્ત છે ને. બહારથી તો બહુ મસ્ત દેખાય છે, અંદર કોઈ દિવસ ગયા નથી, નહીં તો ખબર હોત, પણ કે જોરદાર ઘર છે એમ. તમને વ્લોગ કેવો લાગે છે એ ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે આપણે હવે ધીમે ધીમે વ્લોગિંગ સ્ટાર્ટ કરીશું. અને પેલું આપણી પાસે જે બાઇક છે એ તો છે હાલ પૂરતું, પણ પછી નેક્સ્ટ ટાઈમ આપણે અપગ્રેડ કરીશું. મારો તો વિચાર આ જ છે લેવાનો, અપગ્રેડ કરીશું તો પણ અપગ્રેડ કરશું તો પણ આ જ બાઇક લેવાનો વિચાર છે, કેમ કે એક્સ્ટ્રીમ સારું છે, મેન્ટેનન્સ પણ ઓછું, એવરેજમાં પણ સારું છે અને લુક તો એગ્રેસિવ છે જ. એ તો હું તમને પેલા વિડીયામાં તમે જોઈ જ લીધો હશે, કદાચ વિડીયો અપલોડ કરેલો હશે તો ગુજરાત ગેરેજ યુટ્યુબ ચેનલની લિંક તમને નીચે જોવા મળતી હશે, ત્યાંથી તમે જઈ અને ચેકઆઉટ કરી શકો છો પ્રોપર વિડીયોને. તો આપણે જે લોકેશન ગોતતા હતા એ કંઈક અહીંયા જ છે, કોઈક જગ્યાએ શાયદ, હા આગળની સાઈડ છે. ત્યાં આપણે જઈ અને વિડીયો શૂટ કરી નાખીએ પેલો એક્સ્ટ્રીમનો. શાયદ કેમેરા લાગેલા છે ને, હા કેમેરા જ લાગેલા છે. ઓકે, થરાદમાં પણ કેમેરા લાગી ગયા છે, એટલે કોઈને ઉતવાળું ચાલવું નહીં. ઓકે, અહીંયા જ છે લોકેશન. કોઈ નવું તો બન્યું નથી શાયદ, સ્પીડના જ કેમેરા શાયદ લાગ્યા છે. આ છે લોકેશન આપણું હવેનું, જે થરાદમાં કોઈ વિડીયો શૂટ કરવા આવશું કોઈ ગાડી કે બાઇક લઈને તો અહીંયા જ શૂટ કરીશું. આ છે હેલિપેડનો રસ્તો છે કે અહીંયા લેન્ડ થાય છે હેલિકોપ્ટર, હેલિપેડ માટે જો, કોઈ વિમાન માટે નથી રનવે, ઓનલી ફોર હેલિકોપ્ટર માટે. આ છે લોકેશન. પેલું નવું બનાવવામાં આવ્યું છે, આ જે હતું એ જૂનું છે. ઓકે, આ છે એ જૂનું છે અને પેલું નવું છે. ચલો જોતા આવીએ, જે સારું હોય તો ત્યાં બનાવીએ. કાચની બોટલો, મસ્ત શાંત વાતાવરણ છે. તો આજુબાજુનો વિસ્તાર પણ સારો જ છે, કોઈ ઝંઝટ નહીં, કોઈ ટેન્શન નહીં. સામેની સાઈડ છે ને એ છે આપણે પેલું ન્યાયાલય. જગ્યા તો સારી છે, અહીંયા મસ્ત શૂટ કરવાની મજા આવશે.
એક બાઇક પડ્યું છે કોઈકનું. ઓકે, અહીંયા જ આપણે શૂટ કરવાનું છે બાઇકના વીડિયો. કેવા કાંકરા છે. અહીંયા બાઇક ઊભું રાખી દઈએ, લો બંધ કરી નાખીએ. તો ફાઇનલી ટોપી પહેરી નાખી છે, એટલે હમણાં થોડી વાર પહેલાં આરામ કર્યો, એટલે આરામ એટલે ખાલી ઊભા રહ્યા, ટોપી પહેરી. અને હવે આજે બાઇક તમે જોઈ શકો છો કેટલું મસ્ત બાઇક લાગી રહ્યું છે. આ તો ખાલી વ્લોગિંગનો પાર્ટ છે. અને અહીંયા લોકેશન તો સારું છે, તમે જોઈ શકો છો. આ જે એરિયા છે એ છે હેલિપેડનો એરિયા, જે અહીંયા હેલિકોપ્ટર લેન્ડ થાય છે. આ હમણાં નવું બનાવવામાં આવ્યું છે, શાયદ મોદી સાહેબ આવ્યા હતા ત્યારે આ નવું બનાવવામાં આવ્યું હતું. અને સામેની પેલી સાઈડ તમે જોઈ શકો છો એ છે, એ જૂનું છે. ઓકે, એ જૂનું છે, આ નવું બનાવવામાં આવ્યું હતું. તો અહીંયા આપણે વિડીયો શૂટ કરીશું બાઇકનો પ્રોપર ડિટેલમાં, અને બાઇક ચલાવવામાં કેવું છે, સસ્પેન્શન કેવા છે, અને લોંગ રાઈડ માટે બાઇક સારું છે કે નથી, એના વિશે આપણે પ્રોપર ડિટેલમાં પેલા વિડીયોમાં માહિતી આપીશું. અને આ વિડીયો તમને જો પસંદ આવતો હોય, વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને ચોક્કસથી લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો. કેમ કે આપણે જલ્દી, બહુ જલ્દી એટલે સમથિંગ 1થી 2 મહિનાની અંદર 1000 સબસ્ક્રાઈબર આ ચેનલ ઉપર આપણે પૂરા કરવા છે. કેમ કે વ્લોગિંગ ચેનલમાં ઘણા બધા લોકોને ચેનલમાં સબસ્ક્રાઈબર જલ્દી પૂરા થતા હોય છે અને ચેનલ મોનિટાઈઝ પણ થતી હોય છે. એટલે આપણે પણ કોશિશ કરીશું કે 1થી 2 વીકમાં, એટલે 1થી 2 મહિનાની અંદર જ ચેનલને આપણે મોનિટાઈઝ કરી દઈએ, એ પણ તમારા સપોર્ટના કારણે. તો ચોક્કસથી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું ફટાફટ આનું વિડીયો શૂટિંગ પતાવી દઉં, પછી આપણે જતા આવીએ થરાદની અંદર. થરાદની અંદર થોડા ફરીશું અને આ બાઇક લઈને, અને કોઈ નવું જગ્યા હશે તો એક્સપ્લોર કરીશું. અને હવે તો જે થરાદના વિડીયો કોઈ શૂટ કરવાના હશે તો અહીંયા જ બાઇક લઈને આવીશું, અને બાઇક હોય કે ગાડી હોય કે અહીંયા લઈને આવીશું અને શૂટિંગ પતાવીશું આપણું. તો ચાલો હું ફટાફટ વિડીયો એકદમ તૈયાર સેટઅપ કરી અને વિડીયો શૂટ કરી નાખું, પછી મળું. હેલો તો નમસ્કાર મિત્રો, આજે એક એવા બાઇકની વાત કરવાનો છું જે 125 સીસીની રેન્જની અંદર ધમાકેદાર બાઇક કહી શકાય.
તો ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણે અવનવા જે નવા બાઇક છે, નવી ગાડીઓ છે, એના રિવ્યુના વિડીયો લાવતા જઈશું. અને તમારે હવે નેક્સ્ટ વિડીયો કયા બાઇકનો કે કઈ કારનો જોવો છે નવી, જે લોન્ચિંગ થઈ હોય એનો વિડીયો જોવો છે તો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો.
તો બાઇકનો જે ઇન્ટ્રો પાર્ટ શૂટ કરવાનો હતો એ કરી નાખ્યો છે. તો હવે આપણે આ નીકાળી દઈએ, કેમ કે જે હવે શૂટિંગ થશે એ થશે ગોપ્રોથી. ફટાફટ નીકાળી દઈએ બધી વસ્તુ, કેમ કે લગાવી અને શૂટિંગ કરી દઈએ. ઓ, ગોપ્રો ચાલુ પડ્યો છે. ના, હવે જ ચાલુ થયો છે શાયદ બટન દબાવવાથી. ઓકે, ગોપ્રોનું માઉન્ટ નીકાળી દઈએ, કેમ કે જે હેન્ડલ વગર તો આપણે શૂટ નહીં થાય. આ છે ગોપ્રો હીરો 12નું માઉન્ટ. માઉન્ટ કહેવાય કે પછી જે હેન્ડલ કોઈ કહેવાય. આમ ગરમી છે અને કોઈ આજુબાજુના વિસ્તારમાં ચકલું પણ ફરકતું નથી. તમે સમજતા હશો ચકલામાં તો ચકલું પણ ફરકતું નથી કોઈ. અને આપણે અહીંયા શૂટ કરવા આવ્યા છીએ. વાઇડ એંગલ, હેલ્મેટ તો ભલે પડ્યું, બાઇકની ચાવી, કેમ કે શૂટિંગમાં લેવાની છે ચાવીનો યુઝ. હવે આપણી પાસે એક બે બીજા છે ક્લિપો. ઓકે, તો ચાલુ થઈ ગયું. આને લગાવવાનું છે અહીંયા, લાગી ગયું. પિન લગાવી દઈએ. તમને જોવા મળશે કેવી રીતે શૂટિંગ થાય. એવો કોઈ Vlogger નહીં હોય કે જે બધું બતાવતો હોય કેવી રીતે શૂટ કરવું. ઓકે, હવે આને બંધ કરી નાખીએ. જે મોબાઈલનું છે એને બંધ કરી અને મૂકી દઈએ, યા તો ખીચા મૂકી દઈએ. પેલું ચેક કરવું પડશે ને કે ઓડિયો કેવો આવે છે. એનું મહત્વ ઓડિયોનું છે. ઓકે, થઈ ગયું. આ માઇક ટેસ્ટિંગ કરીએ. Hello hi hello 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 hi hello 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 hi hello hello hello. Okay, મસ્ત આવે છે. હવે શૂટિંગ કરી નાખીએ ફટાફટ. બાઇકનું રિવ્યૂ પસંદ આવ્યું હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. શાયદ આઈફોન પણ ગરમ થઈ જાય છે. કેમેરો ગરમ થઈ ગયો. કેમેરાને પહેલો આપણે અંદર મૂકી દીધો. હવે બાઇકને થોડુંક ચલાવીને ચેક કરી લઈએ. એટલે ત્યાંથી હું લઈને આવું અને અહીંયા બ્રેક મારું, એટલે આના ઉપર લગાવી દઈએ ટ્રાયપોડ ઉપર. કેમેરો લગાવી દીધો છે, એમનો ઉલટો લગાવ્યો છે કેમેરો. શું શૂટિંગ આવે છે એના માટે હો. તો હવે આપણે નીકળીશું લાખણી તરફ.
ચલો, તો વિડીયો શૂટિંગ થઈ ગયું છે થોડું થોડું સારું સારું સારું. હવે આપણે નીકળીશું લાખણી તરફ. મસ્ત શૂટિંગ છે. આપણે પહેલાં થોડા આગળ જતા રહ્યા હતા, પણ હવે વિચાર્યું ચલો થરાદ જઈને જઈએ, કેમ કે હજી 1 કલાક જેટલો ટાઈમ છે, પહોંચી જઈશું આરામ. અહીંયાથી બાયપાસ રોડ જાય છે સામખિયાળી, હા એ જ છે. જબરા જબરા છે શોરૂમ. ઓકે, થરાદમાં કામ પતી ગયું, હવે નીકળીએ લાખણી તરફ. તો હું તમને હવે લાખણી જઈને જ મળું આમ તો, કેમ કે ગોબરાની બેટરી પણ એટલી કોઈ ચાર્જ નથી. અને આજે શૂટિંગ કર્યું કેવું છે હવે એક્સપોર્ટ કરીએ, કેમ કે જેટલું બહુ બધા પાર્ટ લીધા, એટલે cut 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 લીધા. અને પછી શું થયું કે 1 2 3 4 વખત તો ગોપરો બંધ થઈ ગયો શૂટ કરતાં કરતાં. બાઇક ચલાવતા હોય ને ત્યારે ગોપરો ગરમ નહીં થતો, કેમ કે ઠંડી ઠંડી હવા મસ્ત મળતી જ હોય છે, એટલે ગરમ થવાનું કોઈ ચાન્સ જ નથી. મસ્ત રેસ્ટોરન્ટ, સુગંધ તો મસ્ત આવી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમારામાં સિંગલ લાઇટ ન હોય, ઓગળી બતાવે એટલે ઓહટી જવાનું એમ. સમજ્યા તમે? નહીં સમજ્યા? કંઈ વાંધો નહીં, તો પછી એવું જ હોય. ચલો તો હવે નીકળી જઈએ, કેમ કે જે કામ હતા એ પતાવવાનું હતું એ પતી ગયું છે. આ છે બાઇક મિત્રોનું, મૂકી દીધું, હવે આપણે નીકળીએ.